રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? ખબર નહીં મારો અવાજ આવે છે કે પવનનો વધારે આવે છે. વરસાદ અને પવન બે ચાલુ છે જોરદાર. વરસાદ ઓછો છે, પવનની ઝીકું વધારે છે, એટલે આપણે એમ થાય કે વરસાદ વધારે છે, પણ વરસાદ તો સામાન્ય છે. હજી ફરિયામાંથી પાણી બહાર નીકળ્યા છે એટલો વરસાદ છે, પણ પવનની ઝીક બહુ જોરદાર છે. હું મેં ભીંજાણો. હાલો આપણે જઈએ ઓલી બાજુ બાથરૂમ બાજુથી જોઈ જોઈ કેવું છે બધું વાતાવરણ. અને આપણું કામ બહુ જોરદાર થઈ ગયું, વાંધો નહીં આવે. હવે બધા ઉજેર મસ્ત થઈ જાય. ઉજેર તો આમ તો જો કે બધા રેડી જ છે. આપણે આગળ એક ખાલું હતું ને એ હું ભૂરતો હતો, એ ભૂરી લીધું છે અને માથે વરસાદ આવી ગયો છે, એટલે બહુ જોરદાર બધું કામ થઈ ગયું છે. આ થઈ ગઈ છે જો. જો અમારા જલાભાઈ છે વરસાદની મોજ કરે છે. જ્યાં ફરી એમ રહો, જાતે જાતે છત્રી ઓઢે નથી ખુલતી તઈ કાં રોગો પતાવી લીધી, કાં ખુલે, ભાંગી ગયો હરિયો. જો અહીંયા જોઈ રહ્યો અહીંયા દેખ
ધલાન ભાંગી ગયો તો એ થાય.
તોય થાય, જવા દે ધક્કો માર. હવે ધીમો પડી ગયો હે વરસાદ, પવન તો હાવ પડી ગયો ને વરસાદ હાવ ધીમો પડી ગયો હે. અને આપણે જો અહીંયા કેરી પડી. હાલો મિત્રો, વરસાદ આવે ને ખેડૂ પલરે નહીં એવું બને જ નહીં. આપણે ફૂલ ભીંજાઈ ગયા અને આપણી પાછળ જો વરસાદનું પાણી આવે છે, આમ તો તમને નહીં દેખાશે. આપણે આવી ગયા જો આપણા વડ લે, અને અહીંયા આપણા ઘર બાજુથી પાણી આવે ને આ વલ્લાની ઓલી બાજુથી જો આવે છે, અને આમ આવે આપણા આલભાઈ પાલભાઈની વાડી બાજુથી. મસ્ત લગભગ દો એક બે ઇંચ જેવો વરસાદ હશે, કદાચ દોઢ બે ઇંચ જેવી અંદાજ આવે છે, બાકી બહુ આઈડિયા નથી. ને આ આપણો માર્ગ છે જો આમ એટલું એટલું પાણી જાય છે. કાકાને જો આમાં ઝાડવા એવી ડાયરેક્ટ છે, એક તરાવડી નાનકડી એવી એ છલ્લીને જાય છે.
જો અહીંયાથી આપણા ઘર બાજુથી આવે ને, આ આપણા માર્ગમાં આવે છે પાણી, અહીંયાથી ડાયરેક્ટ ઓલા ભેગું ભરી જાય છે. આ હિમર માંડવો વિડીયોમાં તમને નહીં દેખાય, પણ બહુ જોરદાર ઉગાવો થઈ ગયો છે. આખું ટૂંકમાં લીલકાઈ ગયું છે જો આ માડી આઈને જોઈને તો. અને વરસાદે બહુ હારામાં હારો પડી ગયો. અટાણે ખેડૂને બધાને હાવ અધર હા હતા એ બધું નિરાશ થઈ ગઈ. જો અમારે જીવડી ને જલો ને વરસાદ એન્જોય કરતા હતા પહેલા રાત આજ.
હમ.
હા, પછી આજે પાઇટુમાં ઠેકડા જ ના માર્યા તમે?
કે ભાઈ તમે?
આ પાઇટમાં ફેરી તું ભાઈ તે દી ઓલા વરસાદમાં મારતા હતા એ.
હા, તઈ તમારે કહેતા, તમારું ધ્યાન નતું.
આજ માર્યા હતા ઠેકડા પાઇટમાં? હે, એ તો એન્જોય તો કરી જ લેવાનું હોય કે. બહુ મજા આવી ગઈ, મસ્ત વરસાદ થઈ ગયો, નામી નિરાશ થઈ ગઈ છે. અટાણે બંધ થઈ ગયા હાવ છાંટા. અટાણ સુધી કોક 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 છાંટા ચાલુ હતા અને અંદાજે દોઢ બે ઇંચ જેવો વરસાદ પડી ગયો છે અમારે અહીંયા કોલવામાં. તો ઘણી જગ્યાએ આપણે કોમેન્ટ આવી હતી, રામ શૈલેષભાઈ, પછી જગમાલભાઈ, પછી બાકોડિયાથી મારો માસીભાઈ, ઘણા બધા કહેતા હતા અમારી બાજુ મોકલો, અમારી બાજુ મોકલો, પણ લગભગ બધાનો ત્રીસ તારીખ સુધીમાં વારો આવી જ જશે. અને અમારે વાવણીનો વરસાદ તો સારો હતો, પણ પાણાવારીની બાજુ થોડુંક કેવરાવે એમ હતું. પણ આજ હવે નિરાશ થઈ ગઈ છે, કેમ કે ઉગાવો સારો જ હતો, પણ ક્યાંક ખાલા હતા, કોઈ છીછરા દાણા હોય ને ત્યાં તો એ લગભગ નીકળી જશે બધું, વાંધો નહીં આવે. ને આપણે ચાર હાયરું ખાલું હતું જો આ વલ્લાવાળી કટકીમાં, વલ્લાની બાજુમાં એ કટકીમાં ચાર હાયરું અડધેકથી નથી ઉગી ગઈ હતી. સવારના પોરમાં અમે દાંતાથી ફેરવી અને કણ નાખી અને બસ બૂરી લીધું ને છાંટાકીએ મારું કામ. છાંટા તો ચાલુ થઈ ગયા, પણ વરસાદ જ દેવા માંડ્યો. પવનની જીક બહુ હતી જોરદાર, એટલે લાઇટ તો અમારે સવારની વહી ગઈ છે. હવે લાઇટ કંઈ આવે ને એના આધારે આપણા વિડીયાનો આધાર છે. જો ચાર્જિંગ થઈ રહે તો વિડીયો એડિટિંગ નહીં થાય, અપલોડ નહીં થાય, પણ જોઈએ કદાચ લાઇટ આવી જાય વાંધો નહીં, નકર કંઈક આડજાડ કરવો જો હે. હજી પાવર બેંક કે એવી કંઈ સર્વિસો અમારે ઉપલબ્ધ છે નહીં. અને અત્યારે બપોર થઈ ગયા છે તો બપોરા કરી ક્યાં જઈએ ભાઈ? આજે અમારે બાલ મંદિર વાળાને રજા છે, વિરેનભાઈ ગયા છે ભણવા.
હમ.
તમે નતા ગયા ને આજે? આજે આ બે ટાબરિયા અમારા ગયા નથી, અહીંયા વરસાદ જ એન્જોય કર્યો. કેમ બાકી પવન ને હતું, બીક લાગતી હતી?
<laughs> સાતા જ અંદર કરી જતા રસોડાની અંદર.
રસોડાની અંદર છાંટા કરી જતા હતા. અમારે જીયનભાઈ જો છબછબિયા કરે છે પાણીના, વરસાદના પાણીમાં.
હાલો
હાલો
ખાવા.
હાલો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ તો હાવ ફૂલે ફૂલ વરસાદ થઈ ગયો અને ગરમી આરહી ગઈ.
હા હા, કાલે જ કહેતી હતી, પરમ દિવસે આ નથી કહેતી કે હવે તો કાયમ કે વરહે ને જો તો મજા આવે.
પરમ દેવો હાવ સહન નથી થતી હવે.
તો એવું છે, વરસાદનું કામ જોરદાર થઈ ગયું છે ને. સુરભીબેનનો કાલ ફોન આવ્યો હતો, એને એ ટૂંકમાં દસમા ધોરણનું બધું ચાલુ થઈ ગયું, મસ્ત કહેતી બધું ફાવી ગયું છે.
હા
આના સામે વાત કરી, પછી મારે સામે વાત કરી ને કહેતી હતી કે મમ્મીને કહેજો કંઈ ચિંતા ના કરે, ફાવી ગયું છે, મજામાં છે ને બધું રેડી ઓકે છે, એટલે એ કે કંઈ ટેન્શન ના લેજો. અને હવે એકવાર પાછો ફોન આવીએ ને પછી મળવાની તારીખ એમ થાય.
હા, સાત તારીખે પાછો ફોન આવે ને ચૌદ તારીખે મળવાનું.
હા, સાત તારીખે પાછો ફોન આવીએ અને ચૌદ તારીખે મળવાની તારીખે, એટલે લગભગ ત્યાં નજીક છે, એટલે કદાચ ત્યાં એ ઘરે આવીએ ને નહીંતર અમે મળવા જાઉં એવું થાય. જોઈએ હવે આગળ. એ તો દસમું ધોરણ છે એટલે હાવ કંઈ ઘરે આવવાનું ફાઇનલ ના કહી શકી, પણ બધું ઓકે હે. અને બધાને તમને સંભાળતી હતી શું કરે કે આપણા બધા વ્યૂઅરને મારી યાદી આપજો અને કોઈ ટેન્શન ના લેજો, એ કે બધું ફાવી ગયું છે. અને આ મારા જેલાભાઈ જો મોઢું મળીને ખાય છે. ખાતો ખાતો આવ્યો કે બારો કેરી નાથણું ખા કે જતા એવા કેરીના હાથના હે ભાઈ. અને આ બાજુ હાલે હે ફોનમાં વાત, રોના કુંભળા કંઈક ખોલે હે.
સમાચાર બધા મોડા સમાચાર આવ્યા.
મોર થઈ ગયું, વળી પરંપરા ચાલુ થઈ ગઈ જૂની. જો બધા બેસી ગયા. આ નવરા છે ને તે કે ટાણા સામું ખાય પીને ઘડીક આરામ થાય.
હા હા, હવે બસ.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ખાવાનું હાલે છે. આ સુમાહું છે તે હવે વાહન મોર વેલા ખાઈ લે તો કામ થઈ જાય.
કામ નીકળી જાય. પાછું શું છે કે અટાણે તો ઠીક દિવસ છે, પણ સાંજે ને લાઇટ ના હોય ને અમારે એ થોડીક તકલીફ થાય.
હા,
લાઈટ ઓછી કાઢી વહી જાય.
પછી જે વહેલું થઈ જાય એ સારું.
એટલે હા, ટાણા સામું બધું કામ નીકળતું જાય. હા, હલો મિત્રો, બપોરા કરી લીધા ને જો આપણે નીકળ્યા અહીં ખેતરની અંદર ફરી પાછા શેર કરવા, તો અમારા બે ટાબરિયા ભણીને આવી ગયા હે. મિતુલ અંકલ મૂકવા આવ્યા છે. મિતુલ અંકલ હે ભારી, તમે ક્યાંય નાયા કે સૌરભ?
નહીં કા
ઠેલા ક્યાં
નિશાની
નિશાળે તો લેસન
લસણ જીત મિતુલ કાકાને કહેતો છે.
તમે તો જો સુખી લેસન
બાર હા બાર વાગે આવે તો ઠેલા લેવા જાય.
કેમનું તો તમે વહેલા નીકળી ગયા હતા ક્યાં સમય છે પેડા ના લઢી વૈર્યું હે ને, હે એવું હોય કઈ તો વૈર્યું નહીં કોડા.
અરે અરે કોટા હોય જ ને, બધાને આવવાનું હતું. વિરેન તું ના ગયો?
હમ પછી છેલ્લે ખાવા ટાણે ગયો. મને
પછી ખાધું કે કઈ ના ખાધું?
ખાવું
ખાધું ને તો વાંધો નહીં. પેડા ના ખાધા એમ ને?
જવાનું ના.
લ્યો તો ત્યાં વિરેને ખોટમાં ગયો ભાઈ. આજે અમારે આમંત્રણ હતું ગામમાં પેડા ખાવા જવાનું. અમારે મિતુભાઈ એન્જોય કરી આવ્યા છે.
બાવે બાવે
નામી કેવો ગામમાં કેવો વરસાદ છે?
ઈ તા ફૂલે ફૂલ મેદાન ડાયરી અડધી હજી પડી હતી.
હે ઝાડવાની એવું પવન બહુ હતો ને. હમ એમ ને જતા અહીંયા ભારી પડ્યો. હાલ ઘરે નથી આવું કેમ મળે એવી પાછી નહીં? વાંધો નહીં હાલ.
પાણી ગયું ત્યાં
હમ
પાણી બધું ભેગું થઈ ગયું.
ક્યાં?
તરાવડીનું વાં પડે વાંથી ખાઈ ખાઈને જાય ને ના બાવેડા ને પડ્યા
હા જયડા ભેગા. હે લેસન દીધું તું કે નતું દીધું? ખબર જ નથી ને હું તો વેલ. હે થઈ ગયું કે
જરા કરતો હું ત્યાં કરવા જ ના દી.
એવું હોય તો તો અહીંયા હે કે બુકું કે તો એમાં કરી લે.
બહુ રોઈ.
થાય તો શું નહીં હવે, એટલા છોકરા હોય, સાહેબ હોય, નિશાળ બંગલા જેવી હે, એને શું થાય? અહીંયા બુક હોય ને તો એમાં કેજે કરી નાખે. હા મિતુલ કાકો તો આવ્યો હતો પણ એ તો દોડીને જાતો હતો, પગ ખુઈસો તો ગયું મોટા ભાઈ.
પડ્યો તો કે મિતુલ કાકો આવે છે તેવા.
ઠીક, મેં તો કીધું ન્યા બારો જતો હોય ભાઈ. આજના કંઈક સાડા ચાર જેવો ટાઈમ થયો છે ને હું રાજુભાઈ કૂચે મળી હે. જો વાયુવાળા ભાગમાં આપણે હેઠામાં જે સર્વિસ છે ને એ ભરી ગઈ છે. અહીં હેઠો હરગાવ્યો ને તે અમે બે હાંધા હલાડીએ કરી છે. લાઇટ છે ને સવારની લાઇટ નથી અને હજી કંઈ આવે એ કંઈ નક્કી નથી થતું, કેમ કે પવનની ઝીકું બહુ હતી ને વરસાદ ભેગો હતો એટલે કદાચ જમીન પોચી થઈ હોય, ક્યાંય થાંભલો પડી ગયો હોય, ક્યાંય તાર તૂટ્યા હોય, ટ્રાય નથી આવી હજી. તે હું રાજ્યો કીધું લાઇટ નથી ને ત્યારે આ એક કરી લઈએ આપણે ખડખડના નિયારની સર્વિસ જ આ છે એટલે હાંધા હલાડિયા કરી નાખીને. જો બરી કેવી ગઈ છે એ તમને બતાવો. જો આવું બધું થઈ ગયું છે કારનામાં. શું હે જરાક પીચડે ને એને લાઈનને પીચે, લાઈનનો કટકો જરાક હાંધા કર્યા ને માથે રાખી દે ને તો પરબારું પાણી ના જાય, પાણી જાય તો તરત બગડી જાય. એટલે જરાક હાલો ફટાફટ કરી લઈને. ગરમી અટાણે બહુ છે હવે, આજ તો વરસાદ શું કરે હાંજક ટુકડો ટૂંકમાં. બાકી આજનું કામ તો બહુ જોરદાર કરી દીધું. શું કે રાજ્ય
ઓહો, કઈ ઘટે નહીં મોટે.
કઈ ના ઘટે એને જાય ને તો ઓલા પીરા હાંધા સુધી જવા દેજે, થોડીક મહેનત તો પડી. હાલ ખેંચ લાઈન ખેંચ.
ઓલું સટકી નહીં.
ના ખેંચ.
ઓહો, આને લાખ ના બાર હજાર કહી શકે.
લાખ ને બાર કરી નાખ્યા ભાઈ, વાર લાગે કઈ. હાલો જો આખે આખો આ કટકો, આના એટલા એટલા કટકા થયા અને આ બે ત્રણ વાંભનો કટકો આખો ફેલ થઈ ગયો છે. એ બધું નાખી દે. હાલો ભાઈ, એ હાઈલા રાખે, ખેડૂત દીકરાઓને એ જોવાનું જ ના હોય. હસ્તે મોઢે સહન કરી લેવાનું. કાં રાજીએ, આમાં કંઈ બોલવાનું થતું જ નથી. હાલો તો હવે જાજી વાર અમારી પાસે ટાઈમ નથી. કમલેશભાઈ કહેતા હતા એની વાયરે કે રાત છે થોડી ને વેહ છે જાજા. કમલેશભાઈને તો હું એ બધી ખ્યાલ હોય, કેમ કે એ તો એમાં રમતા હોય કાન ગોપી રાસમાં.
એવું હોય કે વાંધો નહીં.
હા, અટાણે તો એ ઘણા વર્ષોથી અમદાવાદ છે, નાસ્તાની દુકાન છે. હવે અમદાવાદ તો કેદી હવે એક બીજી આપણે કોમેન્ટ આવી તો અમદાવાદ આવો તો મળી મુકેશભાઈ રાવલિયા કદાચ, અને કહેતા હતા છોકરાએ ભણી લીધું. ભાઈ તમારે કેવું જોઈએ ને કે છોકરા એવડા છે કે એવડા છે. રોગો જન્મદિવસ છે તમે કીધું ને, મારે પછી એમ હોય ને કે છોકરા ઝીણકાવો હોય, એટલે એવું છે ને. હવે આપણે જન્મદિવસ બહુ વિશ કરવાના ઓછા કરી નાખવાના થાય છે, કેમ કે આપણે કંઈ ખબર હોય નહીં. અને તમે બધા કહો કે અમારા આનો જન્મદિવસ, હવે એની ઉંમર કેટલી છે, શું છે, તમે કયો નહીં, ભણે કે નથી ભણતું, એટલે આપણે એ બધું કામ ઓછું કરી નાખવાનું થાય છે. અને હાલો આપણે હાંધા કરી લઈએ ફટાફટ, પછી લાઈન હકેલવા જ આવી છે. હું શીખાડું હું ભાઈ, અને હા, અને આમ રાખવાનું, તારે નહીં ફરવાનું. હા એમ. તો જો આવી રીતના ફોન રાખીને કરવાનું. ભાઈ અમે હાંધા બાંધા કરી આવ્યા, ટોલી જોડાવી લીધી ટ્રેક્ટરની, થાંભલો એક આપણે ઉકેડે જે રાખવાનો હતો ને બળદુનો સાઈડમાં, ત્યાં ટૂંકમાં ટક્કર છે સીપરામાં આપણે બાંધીને તો માલ ખાઈ શકે ને બહુ ગારો ના થાય એવા હાટું એ કરી લીધું. અને હવે અમારે જવું છે પાલભાઈ ત્યાં લાઈનો ભરવા, પણ રાજુભાઈને દૂધ ભરવાનો ટાઈમ થઈ ગયો ને તે રાજુભાઈ જાય છે ગામમાં. અને સવારની લાઇટ આવી નથી. મારો મોબાઈલ જો આમાં અડજાડ કરે ને સનેડામાં ચાર્જિંગ થાય છે. ફોર વ્હીલમાં આપણે એ હજી સુવિધા નથી, ટૂંકમાં એનું ચાર્જર નથી લીધું. અને બાયુને જવું છે શિવ મંદિરે, કંઈક માનતા હોય, નારિયેલ દેખે ને ત્યાં સુધી માનતા ચાલુ રાખે. અને મને કીધું એટલે મેં ના પાડી દીધી ગહીન કે નારિયેલ હું ઉતારી નહીં દઉં અને કાચા હે.
ના,
એને કંઈક માનતા હે ખબર નહીં, પણ નારિયેલ હે કાચા એટલે તોડી નથી દીધા. અને મગાવવું હોય તો રાજુ જાય છે જો ગામમાં.
એ પાછો મંદિરે આવીએ.
હા એને કે તો ડાયરેક્ટ આવે, બીજું શું. તો હું મોબાઈલ કાઢ લઉં, સવારનો સ્વિચ ઓફ રાખ્યો આમ તમારો જે મેન નંબરવાળો છે ને એ, અને આ વિડીયોવાળો અલગ છે. અને પછી જો ટાઈમ રહે તો આજ, અને નકર સવારમાં લાઈનો ભરવાની છે. તો બાયુની જાય છે મંદિરમાં જવાના. અમે આજે કંઈક કરી આડાવરું, બાપુએ બળધુન બાંધી જ દીધા પણ પાયા નથી. પૂછ્યું તો એ ખબર નહીં હોય, અહીંયા હતા એટલે પાયેલ જ હોય. હાલો તો એ હું કરી લઉં માલથાલનો.
હાલો આવી ગયા મંદિર.
મારે ને ડોની મેન હાલવું ના પડ્યું કા ડોની મેન?
માંડ માંડ
હું ને ડોની મેન સાયકલ માં આવ્યા ને આ બધા હાલી.
હા, નાઈ નાઈ ભૂખો થયો તો પછી હું કે દોડી હવે હથવારે નકર.
હાજી હા.
બોલી ચાલીને ચાલો તમે દો એટલે ગમે એ માણસ ભાવે જે આવ્યું એ નિરાશ નહીં.
મારે કે જાવું છે કઈ કા પૈકે લાગી
અહીંથી બોલ આ ઊંડું રહ્યું બાપાનો પોઠિયાથી આગળ, ત્યાંથી બધું બોલ ગમે એ પાછું કરી દે અને એ પગે લાગી એનું મનની મનોકામના વાતે ગમે ત્યાં જે આવ્યું હોય પક્ષમાંથી હાજર
હલો બધા પૈકે લાગવા મોડું તો થઈ ગયું પણ દાદા
અત્યારે સુધી અહીંયા ગમે એ માણસ આજ હું તમારા માથે મારી માથે વાત કરું.
આવ્યા.
આજ મને વહેલો ટાઈમ મળ્યો. દર સોમવારે હું આવતો, મને ખબર છે. કોઈ પણ માણસ અંદર જવું હોય તો અધિકાર નથી. આ તો પછી કરે કોઈ ના ના પાડે.
ઊંડું ટપીને ના જવાય.
હમ અહીંયા મારી જિંદગી નથી.
હા, ઊંડું ટપીને ના જવાય.
હવે મને સાઠ વર્ષ થયા, હજી હું ઉંમરા મારી કોઈ નથી.
ના જવાય.
એ વિરેન જઈને કરપતા હું
પૈકે લાગી ગયો, ઝડપ કરો.
એમ કહેવાય જય શંકર દાદા, જય માતાજીની.
હા, ઈ ન્યા રાખી દે એટલે લઈ લે.
સોના રાજભાઈ ઓલા બે નાજી.
માતાજીને ધરી ને વા નારી સામું વધારે નાખ. નકર આ ધરીને માં વધારે નાખ. અહીંયા ધરી ને પછી માં ભાઈને સામા વધારે નાખવા. મજામાં આનંદ આનંદ ભાઈ.
લાઈટ નથી ને તે સંભળામણી નથી.
અહીંથી ના જાવી જુદા જલાભાઈ ધંધા. ચલો પાડ્યો એ જો અહીંયા પડવાનું હે આજો. અસલો અસલા અસલો. હવે ગયા ફટાફટ. હાલ હાલ પકડી જા.
હાલો જો દર્શન કરી લીધા ને હવે હાલતા થઈ મોડું થઈ ગયું તો આવવામાં.
મોડો ઉતાવળ શું? હા હા, ઈ તો સાચી વાત. હા, બધી
જો એમ પૂજારીની ગામમાં જાય છે અને બિચારા બતી ભૂલી ગયા પાછા લેવાય.
હા.
હલો, તો મંદિરેથી જો આવતા રહ્યા, ઘરે પૂગી આવ્યા.
હા, ઘરે પૂઈ ગયા, અહીં અંધારું થઈ ગયું,
અંધારું થઈ ગયું, હાલીને ગયા ને હાલીને આવ્યા તે મોડું થઈ જાય.
મોડું થઈ ગયું અને જવામાં જ મોડું થઈ ગયું હતું એટલે પાછું મોડું થાય જ આવવામાં.
હા,
તો આજનો હવે વિડીયો અહીંયા પૂરો કરીએ, ફરી મળશું કાલે બીજા બ્લોગમાં.
નવા બ્લોગમાં.
ત્યાં સુધી આવજો.
જય શ્રી કૃષ્ણ.